ત્રીસ જાન્યુઆરી એટલે કે શહીદ દિવસ. ત્રીસ જાન્યુઆરી સમગ્ર દેશમાં શહીદ દિવસ તરીકે મનાવવામાં આવે છે. શહીદ વીરો પ્રત્યેનું ઋણ અદા કરવાનો દિવસ એટલે કે શહીદ દિવસ. ત્યારે વાત કરીએ લખતર તાલુકાના ઓળક ગામે આવેલ શહીદ વીર રણજીતસિંહ ચાવડાની. ઓળક ગામના વતની સ્વ રણજીતસિંહ ચાવડા પોલીસમાં ફરજ બજાવતા હતા, જેઓ ત્રેવીસ વર્ષના કાર્યકાળ દરમિયાન બાવીસથી વધુ વખત સન્માનિત થયા છે. Story report by Jayendrasinh Zala, Lakhtar.
માતા કી જય. વંદે માતરમ. મારું નામ ચાવડા પરબતસિંહ જીલુભા. શહીદ વીરસિંહ રણજીતસિંહ જીલુભા ચાવડા મારા મોટા ભાઈ થાય. તેઓએ તારીખ ત્રીસ છ બે હજાર છએ શહીદી વરેલ છે. જેઓની ફરજ ભુજ તાલુકા પોલીસ સ્ટેશન મિર મિર્ઝાપુર ચોકડીમાં તેમની ફરજ ઉપર હાજર હતા. તે દરમિયાન નવરાત્રિનો સમય હતો અને મિર્ઝાપુર ચોકડી ઉપર તેઓ ફરજ બજાવતા તેઓને સખમત વાગતા બે બુટલેગરની તપાસ કરતા ગાડી અટકાવી અને તપાસ કરતા ગાડીનો દરવાજો ખોલતા જીવતા બે કાર્ટીસ મળેલ હતા અને અન્ય બે વ્યક્તિ ગાડીમાં બેઠેલ હતા. તે દરમિયાન તેઓ શ્રીએ તેમના ઉપલા અધિકારીને જાણ કરતા પાછળથી બુટલેગરે નાના મગજ ઉપર ફાયરિંગ કરતા તેઓના મગજમાં ગોળી ઘૂસે ઘૂસી ગયેલ હતી. તે દરમિયાન હોસ્પિટલ સારવાર દરમિયાન તેઓ શ્રીએ શહીદી વરેલ હતી. ગુજરાત સરકારે આ તેમના કાયમી ઓલા માટે થઈને અમારા ગામ ઓળખ પ્રાથમિક શાળામાં તેઓ શ્રીનું ગુજરાત સરકારે સ્ટેચ્યુ બનાવેલ છે. આજ રોજ સરકાર માન્ય શહીદ દિન નિમિત્તે અમે ગામજનો મળી, શિક્ષક સ્ટાફ સર્વે મળીને ઓળખ ગામ પ્રાથમિક શાળામાં શહીદ દિન ઉજવેલ છે. ગામનો, શિક્ષકોનો, સરકારનો ખૂબ ખૂબ આભાર કે તેઓ શ્રીની આ કાયમ માટે યાદી માટે અમારા પ્રાથમિક શાળામાં સરકારશ્રીએ સ્ટેચ્યુ બનાવેલ તે બદલ હું સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય ભારત, ભારત માતા કી જય.